દર્શક મિત્રો, જ્યારથી લોકડાઉન સરકારે જાહેર કર્યું કોરોના લીધે, ત્યારથી સુરત શહેરના અઠવા વિસ્તારની અંદર આવેલા રેલવેની ટિકિટ અને રિઝર્વેશન સેન્ટર બંધ રાખવામાં આવ્યું છે. તે ક્યારે ચાલુ થશે તેની ચિંતા રેલવે પેસેન્જર ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ હબીબભાઈ વોરાને થતા તેમને રજૂઆત કરી. ત્યારે આપણે G twenty four news ચેનલના સ્ટુડિયોમાં છે હબીબભાઈ વોરા, આપણે તેમને મળી કે શું રજૂઆત કરી. જી નમસ્કાર હબીબભાઈ, આ તમે રજૂઆત જે કરી છે તો શું કેટલા સમયમાં ચાલુ કરશે?
એકચ્યુઅલી ઘણા બધા લોકોના મારી પર ફોન આવ્યા, મેસેજ આવ્યા કે ભાઈ, ઉધના સ્ટેશન પર પીઆરએસ સેન્ટર શરૂ થઈ ગયું છે,
હમ
સુરત રેલવે સ્ટેશન પર શરૂ થઈ ગયું છે, પણ અઠવા પીઆરએસ હજુ શરૂ કરવામાં નથી આવ્યું, જેનાથી અડાજણ, પાલ, નાનપુરા, પાર્લે પોઈન્ટ વિસ્તારના જે રેલ યાત્રીઓ છે તે લોકોને ઉધના અને સુરત રેલવે સ્ટેશન તરફ ટિકિટના કામ માટે જવું આવવું પડતું હોય છે. હાલના સંજોગોની અંદર જ્યારે કોરોના વાયરસ બીમારીનું સંક્રમણ ખૂબ જ ફેલાયું હોય ત્યારે એક વ્યક્તિને ટિકિટ લેવા માટે ખૂબ જ દૂર સુધી જવું પડતું હોય, તે પોતાના સ્વાસ્થ્ય અને પોતાના પરિવાર માટેની એક ચિંતા હતી. એ ચિંતાને ધ્યાનમાં લઈને મેં આજ રોજ સવારે મુંબઈ ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજરને મેં ફોન કર્યો, ઈમેલ કર્યું અને ટ્વીટ કરીને એમને મેં મારી બાબત બતાવી કે ભાઈ, સુરતની અંદર અઠવા પીઆરએસ જે આવેલું છે તે બંધ છે, તેને શરૂ કરવામાં આવે, જેનાથી લઈને અહીંયાની સ્થાનિક પ્રજાને જે ઉધના રેલવે સ્ટેશન અથવા તો સુરત સ્ટેશન પર જવું પડતું હોય છે તે બંધ થઈ જાય. એમણે મને આજ બપોરે એવો જવાબ આપ્યો કે ટૂંક સમયની અંદર જ અમે આ પીઆરએસ કાર્ય શરૂ કરશું અને તમે આ વિષય પર અમારું ધ્યાન દોર્યું છે તે બદલ અમે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે સુરત રેલવે સ્ટેશનના ડાયરેક્ટર ગરુડા સાહેબને પણ હું રૂબરૂ મળ્યો અને મળીને મેં મારું મેમોરેન્ડમ આપ્યું અને એની રિસીવ કોપી મારી સાથે છે. એમણે પણ મને પીઆર અઠવા પીઆરએસ જલ્દથી જલ્દ ચાલુ કરી દઈશું એની બાહેધરી આજરોજ મને આપી હતી.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા રેલવે પેસેન્જર ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ હબીબભાઈ વોરા. તેઓને અઠવા જે લોકો અઠવા વિસ્તારમાં રહે છે તેની ચિંતા છે, કારણ કે ટિકિટ ક્યાંથી મેળવી શકે? જો રેલવે સ્ટેશન સુધી જાય તો વધુ સમય થશે, એના માટે તેમણે રજૂઆત કરી છે અને ટૂંક સમયમાં આ સેન્ટરો ચાલુ રખાશે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.